શ્રેષ્ઠ ભારત ભવન. અહીંયા તમે પાર્કિંગ, ગાડી માટેનું પાર્કિંગ, પછી બસનું પાર્કિંગ છે. બસ એટલે જે અહીંયા સર્ક્યુલર રૂટ પર ફરે છે એ બસ તમને અહીંયાથી પણ મળે, રેલવે સ્ટેશનથી પણ મળે. આ મેઇન ભારત ભવન એટલે જ્યાં રિવર રાફ્ટિંગ ને બધું થાય છે. અહીંયા હોટલ છે, રેસ્ટોરન્ટ છે, પછી આ સામે એકતા મોલ છે. અહીંયા એક વસ્તુ ખાસ યાદ રાખજો કે તમે પોતાનું પ્રાઇવેટ વ્હીકલ લઈને આવ્યા હો તો તમારે અહીંયાના પાર્કિંગમાં, ભારત ભારત ભવનના પાર્કિંગમાં રાખી દેવું પડે. અહીંયાથી તમારે સર્ક્યુલર રૂટની જે બસ ચાલે છે એમાં જ statue of unity પાસે તમે જઈ શકો. અહીંયા પ્રાઇવેટ વ્હીકલ લઈને અંદર એલાઉડ નથી. વીઆઈપી અથવા તમારી પાસે પાસ હોય તો તમને જવા દઈએ, બાકી નહીં. નમામી દેવી નર્મદા માતાજીનું આ સ્ટેચ્યુ છે અહીંયા. અને આ સ્ટેચ્યુની સામે જ અહીંયા ભારત ભવન, જ્યાં તમે તમારું વ્હીકલ, પ્રાઇવેટ વ્હીકલ પાર્ક કરી અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની સર્ક્યુલર બસમાં બેસી શકો છો. એ બસો તમને અહીંયા અંદરથી જ મળે છે. આ ચોક, આ જે એકતા મોલવાળો ચોક છે, યાદ રાખવાનો. અહીંયાથી તમે આ સાઈડ જાઓ એટલે હોટલ બીઆરજી, જે ખૂબ જ સરસ અત્યારે વ્યાજબી ભાવમાં છે, એ અહીંયા છે આ રૂટ ઉપર. આ statue of unity ભારત ભવનનું બસ પાર્કિંગ છે. એટલે બસ પાર્કિંગ એટલે આ જે એસ SOU statue of યુનિટીમાં અંદર જે તમને બસ લઈ જાય એ બસ, સર્ક્યુલર રૂટવાળી બસ, પછી statue of unity માટેની બસ. અહીંયાથી તમને statue of unity બસ ફ્રીમાં લઈ જશે. અહીંયા તમે પોતાનું પ્રાઇવેટ વાહન પાછળની સાઈડમાં જે પાર્કિંગ છે ત્યાં રાખી અને અહીંયાથી બસમાં ફ્રીમાં જઈ શકો. આ વિશાળ પાર્કિંગ છે આખું. અહીંયાથી તમને પોતાનું વાહન અંદર નહીં લઈ જવા દઈએ statue of unity પાસે.
અહીંયાથી તમને પાંચ પાંચ મિનિટે બસ ચાલુ જ હોય છે statue of unity જવા માટે. અને સર્ક્યુલર રૂટવાળા માટે તો બસ તમને બધાય બારે સ્ટોપ હોય છે, ત્યાંથી મળે. આ ઇલેક્ટ્રિક બસ છે, ફૂલ્લી એસી.
आजा जल्दी.
બધી આ ટાઈપની જ બસ છે.
तू बसत ना इकडे. कुठं बसते? मागं बसते का?
આ બસ આખી એસી છે.
सागर बसते ना.
સ્ટેચ્યુ ઓફ યુનિટીથી પણ તમને આ પાર્કિંગમાં આવવા માટે તરત જ પાંચ પાંચ મિનિટે બસ મળતી હોય છે, આ ટાઈપની જ એસી બસો.